નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલ ગોરા બ્રિજના 100 ફૂટ ઊંચાઈએથી યુવાનનો પગ લપસી જતા નર્મદા નદીમાં પટકાતા ચકચાર મચી જવા પામી છે. યતીશ તડવી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઈ કાર ચાલક તરીકે ફરજ બજાવતો હતો. નોકરી પૂરી કરીને 29 એપ્રિલના રોજ ઘરે પરત ફરતા બ્રિજ પરથી બાઇક પર તેના ભાઈ સાથે ઘરે વસંતપુરા જતી વખતે પાછળ બેસેલા યુવાન યતીશ તડવીને ઉલટી જેવું લાગતા બાઇક ઊભી રખાવી હતી. યતીશ બ્રિજની પાળી પાસે ઉલટી કરવા જતા તેનો પગ લપસી જતા સીધો 100 ફૂટ ઊંચાઈથી નર્મદા નદીમાં પટકાયો હતો. નર્મદા જિલ્લાના વસંતપુરા ગામે રહેતા યતીશ કુમાર નરેન્દ્રભાઈ તડવી, જેની ઉંમર વર્ષ 27, તાલુકો ગરુડેશ્વર, કોઈ કારણસર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલ ગોરા બ્રિજ પરથી નર્મદા નદીમાં પડી જતા દોડધામ મચી જવા પામી હતી. જેમાં ગોરા બ્રિજ પરથી પડી ગયેલો યુવાન ન મળતા પુલ પર લોકટોળા ભેગા થયા હતા. સ્થાનિક તરવૈયા અને ફાયર બ્રિગેડના જવાનો મારફતે 2 દિવસ સુધી શોધખોળ કરવામાં આવી હતી. રોષે ભરાયા સ્થાનિકોએ બ્રિજ પર વાહનો અટકાવીને ચક્કાજામ કરી દેતા ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે લોકટોળા અને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તંત્રના અધિકારીઓ અને પોલીસ સાથે ડેડ બોડી શોધવા બાબતે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. પિતાએ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા પિતાનો વિડીયો વાયરલ થયો હતો. પિતાએ આત્મહત્યાની ધમકી આપતો વિડીયો વાયરલ કર્યો હતો. જોકે ત્રીજા દિવસે ગોરા બ્રિજ નીચેથી જ ડેડ બોડી મળી આવી હતી. સ્થાનિક તરવૈયા અને ફાયર બ્રિગેડના જવાનો, એસડીઆરએફની ટીમે નર્મદામાંથી ડેડ બોડી શોધી કાઢતા હાશકારો અનુભવ્યો હતો. મૃતદેહ મળ્યા બાદ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
મેં એક આદિવાસી છું. મારા સમર્થનમાં આજે કોઈ નથી મારી જોડે, બરાબર? મેં 3 દિવસથી હેરાન છું. આ 2 દિવસનો મારે ઉજાગરો છે. કોઈ સરકાર મારે ભાજપ કોંગ્રેસ મારે કોઈ લેવા દેવા નથી, પણ મારા છોકરાનું શું? એના માટે કોઈ જવાબદારી લીધી નથી. આ સરકારી તંત્ર હોય કે જે હોય તે પોલીસ અધિકારી હોય, ચાહે એ ટીમ હોય, જે હોય તે બુડોવાળી ટીમ હોય, જે હોય તે, પણ મારા સમર્થનમાં કોઈ નથી. આ 3 દિવસથી જે મેં હેરાન થાઉં છું. અને સરકારને મેં એવું કહેવા માંગુ છું કે જે તે અધિકારી, સત્તામાં બેઠેલા અધિકારી, ચાહે વિપક્ષમાં બેઠેલા અધિકારી, મારે બધા અહીંયા હાજર જોઈએ તો અહીં આત્મહત્યા કરી લઈશ મેં.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.